જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજની હું રેસીપી લઈને આવી છું બહુ જ સરસ મજાની. આપણી આજની રેસીપી છે સરસ મજાના રીંગણાવાળા વઘારેલા પુલાવ. તો તમે જોઈ શકો છો, મેં પુલાવ બનાવવા માટે ભાત લીધા છે, ચોખા એક વાટકી, એને ધોઈ નાખવાના છે, પંદર મિનિટ પલાળી દઈશું આપણે. સાથે ત્રણ ડુંગળી લીધી છે, લીંબુ લીધું છે, ટમાટર લીધું છે અને બે ચાર આવી રીતના નાના આવે રીંગણા દેશી ભટ્ટા એવા લીધા છે. એક શિમલા મરચું લીધું છે. જે પણ બીજું અગાડી નાખીશ એ તમને બતાવીશ. ઘરના સામાનથી બની જાય છે, બહુ સરસ મજાનું એકદમ ટેસ્ટી આપણે પુલાવ બનાવીશું. તો બનાવવાની તૈયારી કરીએ. સૌથી પહેલાં હું ભાત ધોઈ નાખું અને આ કાપી નાખું શાકભાજી, કેમ કે આ બધું કટિંગ કરતે વાર લાગે એટલે કરી અને હું તમને અગાડી જે જે નાખું એ તમને બતાવું.
મિત્રો, તમે જોઈ શકો છો બધી તૈયારી કરી લીધી છે અને ભાત પણ પલળીને સરસ મજાના રેડી થઈ ગયા છે. ભાત ચાર પાણી ધોવાના, જેથી કરીને જેટલા ભાત ધોવો એટલા સફેદ બને અને બહુ સરસ બને. તો તમે જોઈ શકો છો આપણે રીંગણા ડેટા કાઢી નાખ્યા છે, રીંગણા સમારી દઈશું. જે જે નાખવું એ તમને હું પૂરી બતાવું છું.
રીંગણા આપણે પહેલાં સમારી દઈએ તો રીંગણા કાળા પડી જાય, એટલે આપણે રીંગણાને પાછળ સમારવાના અને આવી રીતે મોટા કટકા કરવાના છે, બહુ નાના નહીં કરવાના. આપણે આ પુલાવ કુકરના અંદર બનાવવાનો છે. ખાલી બે સીટીના અંદર રેડી થઈ જશે. બધા જ રીંગણા આપણે આવી રીતે કાપી દઈશું. બધા જ રીંગણા સમારીને રેડી કરી દીધા છે. આપણે કુકર ગેસ ઉપર મૂક્યું છે, તેલ પાડવાનું છે. એક મોટા ચમચા આટલું તેલ મૂક્યું છે ગરમ. થોડું જીરું, બે તમાલપત્ર, તજનો ટુકડો, એક ટુકડામાંથી બે ત્રણ નંગ કરી લીધા છે, બે ચાર લવિંગ છે અને બે ચાર કાળા મરી છે. સૂકી મેથી નાખવાની છે, બહુ જ સરસ ટેસ્ટ આવે સૂકી મેથીથી. થોડી સૂકી મેથી લીધી છે એક ચમચી, અડધી ચમચી મેં રાઈ લીધી છે, એક લીમડાની ડાળી છે. સૌથી પહેલાં રાઈ અને મેથી નાખવાની છે. હવે આપણે તમાલપત્ર, તજ, લવિંગ, કાળા મરી નાખવાના છે. સાથે આપણે નાખવાનું છે ઝીણું સમારેલું એક ગાંઠ લસણ. તમારે ખાંડી નાખવું તો બી નાખી શકો છો. સાથે નાખવાના છે આપણે એક ચમચી તલ, ફ્રેશ ફ્રેશ લીમડો, થોડીક એવી હિંગ, ડુંગળી. ડુંગળી મોટી મોટી સમારવાની, બે ડુંગળી લીધી છે. ડુંગળી થોડી શેકાવા દેશું. શિમલા મરચું નાખવાનું છે, ટામેટું નાખવાનું છે. થોડી વાર સોતે થવા દેશું. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતી રહેવાનું, જેથી કરી અને સરસ મજાના આપણા શાકભાજી ચડે. હવે આપણે રીંગણા નાખવાના છે. રીંગણામાંથી પાણી આપણે કાઢી લીધું છે.
મસ્ત મિક્સ કરી દઈશું. થોડી વાર રીંગણા સોફ્ટ થાય ત્યાં સુધી રાખીશું આપણે. આપણે બે થી ત્રણ મિનિટ એટલું રાખ્યું છે. હવે આપણે નાખી દેવાના છે પલાળેલા ચોખા. ચોખા નાખ્યા પછી આપણે નાખવાનું છે એક ચમચી મોટી લાલ મરચું, એક ચમચી મીઠું, નાની ચમચી હળદર. હવે આપણે મસ્ત મિક્સ કરી લેશું. બે મિનિટ જેવું આપણે કુકર બંધ કર્યા વગર મરચાના અંદર સોતે કરશું મસાલા સાથે. રીંગણા ધોઈએ એટલે આવી રીતના ગરમ ભાગનું પાણી હોય નીકળી જાય, આવી રીતના કાળો ભાગ નીકળી જાય એટલે ગરમ નીકળી જાય. સરસ મજાના ઘસે રીંગણા ધોવાના જ્યારે બનાવો ત્યારે. મેં એક વાટકી ભાત લીધા હતા, તો આપણે સામે બે વાટકી પાણી નાખવાનું છે. વાટકીનો માપ ના લો તો તમે આવી રીતના જ્યારે ભાત ડૂબાડૂબ થઈ જાય અને એક ઇંચ એટલું પાણી રાખવાનું, વધારે નહીં રાખવાનું. ક્યારેક ભાતની ક્વોન્ટિટી જૂની હોય તો થોડું પાણી વધારે જુએ, પણ નોર્મલ અમે બનાવીએ છીએ તો એટલું નાખીએ છીએ. કુકર બંધ કરી દેવાનું છે અને બે સીટી મારી દેશું. બે સીટી પડી ગઈ છે, આપણે હવા નીકાળી દેશું કુકરની, ઠંડુ પડવા દેશું. આપણે એક પાપડ શેકી લીધું છે. આપણો પુલાવ તો બહુ જ મસ્ત મજાનો બન્યો છે, તમે જોઈ શકો છો, એકદમ આલિશાન. સર્વ કરશું. મસ્ત બન્યો છે ને. મેં પાપડ શેક્યું છે, લીંબુ લીધું છે, મરચાં છે, ગોળ છે, સેવ છે, ડુંગળી, ટામેટું સલાડના અંદર. આપણે આવી રીતના પુલાવ નિકાળી દઈશું. બાળકો ખાતા ના હોય એટલે મમ્મીઓનો દેશી જુગાડ કેવા સાથે આપણે મસ્ત દેશી ઘી મૂકીશું. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને તમારા બાળકો રીંગણા ના ખાતા હોય તો આવી રીતના જરૂરથી બનાવીને ખવડાવજો. એકદમ ટેસ્ટી બને છે, બહુ જ હેલ્ધી છે. અને કાલે આવી નવી રેસીપી સાથે તમારા જોડે. Okay, bye bye.